નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે મહાકુંભનો ઓગણચાલીસમો દિવસ છે. મેળો પૂર્ણ થવામાં હજુ છ દિવસ બાકી છે. સવારે આઠ વાગ્યા સુધી તેત્રીસ પોઈન્ટ પચીસ લાખ ભક્તોએ સંગમમાં સ્નાન કર્યું હતું. તેર જાન્યુઆરીથી અત્યાર સુધીમાં સત્તાવન પોઈન્ટ શૂન્ય આઠ કરોડ ભક્તોએ સ્નાન કર્યું છે. ગુરુવારે પણ મહાકુંભમાં ભીડ જોવા મળે છે. સવારથી જ સંગમ કાંઠે ભીડ ન થાય તે માટે પોલીસ શ્રદ્ધાળુઓને સ્નાન કરીને ત્યાંથી દૂર જવાની અપીલ કરી રહી છે. આજે ભારત સહિત અન્ય દેશોના ચાલીસથી વધુ વીવીઆઈપી સંગમ સ્નાન કરશે. સમગ્ર સ્નાન પર્વ દરમિયાન આ પહેલીવાર છે કે આટલા બધા વીવીઆઈપી મેળામાં આવી રહ્યા છે. ગુરુવાર સવારથી જ સંગમ તરફ જતા તમામ રસ્તાઓ પર આઠથી દસ કિમી સુધી ભક્તોની ભીડ જોવા મળી રહી છે. શહેરની બહાર પાર્કિંગમાં વાહનો રોકવામાં આવી રહ્યા છે. ત્યાંથી શ્રદ્ધાળુઓ શટલ બસ અને ઈ રિક્ષા દ્વારા મહાકુંભ પહોંચી રહ્યા છે. બુધવારે એક કરોડ આઠ લાખ ભક્તોએ સ્નાન કર્યું હતું. ઉત્તર પ્રદેશની પંચોતેર જેલોમાં બંધ કેદીઓને મહાકુંભમાં સ્નાન કરવાની તક મળવાની છે. જેલ વહીવટીતંત્ર પ્રયાગરાજના સંગમમાંથી પવિત્ર જળ લાવીને બધી જેલોમાં સ્નાનની વ્યવસ્થા કરી રહ્યું છે. યુપી જેલ મંત્રી દારાસિંહ ચૌહાણના કાર્યાલયે જણાવ્યા પ્રમાણે આ વિશેષ કાર્યક્રમ એકવીસ ફેબ્રુઆરીએ સવારે સાડા નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી બધી જેલોમાં આયોજિત કરવામાં આવશે. રાજ્યની જેલોમાં અત્યારે નેવું હજારથી વધારે કેદીઓ બંધ છે, જેમાં સાત સેન્ટ્રલ જેલનો સમાવેશ પણ થાય છે. પ્રયાગરાજ સંગમ સ્થાને યોજાયેલા વિશ્વના સૌથી મોટા સાંસ્કૃતિક ધાર્મિક મેળા મહાકુંભના આયોજનને પગલે યોગી આદિત્યનાથ સરકારે હવે વર્લ્ડ ગાઇડ બુક તૈયાર કરવા નિર્ણય લીધો છે. એક જ સ્થાને અનેક સંસ્કૃતિ, સંપ્રદાય, મતો, વિચારો અને સંત ભક્તોના અભૂતપૂર્વ રીતે સાકાર કરતા મહાકુંભની સુરક્ષા, સ્વચ્છતા, સેવા, અતિથિ સત્કાર, સફાઈ, પરિવહન સુશોભનને મુદ્દે એક સંશોધનાત્મક ખાસ રિપોર્ટ તૈયાર થયો છે. તે રિપોર્ટના આધારે માર્ચના અંત સુધીમાં વર્લ્ડ ગાઇડ બુક તૈયાર થઈ જશે. આ ગાઇડ બુક મહાકુંભ જેવા વિશ્વ કક્ષાના આયોજનને સફળ બનાવવા મદદરૂપ બનશે. ઉત્તર પ્રદેશના જૌનપુરમાં ગઈકાલે રાત્રે એક દર્દનાક માર્ગ અકસ્માત થયો હતો. બે અલગ અલગ અકસ્માતમાં કુલ આઠ લોકોના મોત થયા છે. બે ડઝનથી વધુ લોકો ઘાયલ થયા છે, જેની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. પોલીસે મૃતદેહનો કબજો મેળવી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. ઝારખંડના લોકો ટાટા સુમોમાં મુસાફરી કરી રહ્યા હતા અને દિલ્હીના લોકો ડબલ ડેકર બસમાં મુસાફરી કરી રહ્યા હતા. બંને વાહનોમાં મુસાફરી કરી રહેલા શ્રદ્ધાળુઓ વારાણસીથી દર્શન કરીને અયોધ્યા જઈ રહ્યા હતા. આ દરમિયાન માર્ગ અકસ્માત સર્જાયો હતો.